એ આપણા Aamletha પોલીસ સ્ટેશનના કર્મચારી હતા. પછી અમને અહીંથી લઈ જઈને ત્યાં ઉતારીને ઢોરમાર માર્યો. અમે ના કીધું, હાથ પગ બધું નમાયું કે અમે ગુનેગાર નહીં. તે છતાં આ સાહેબો દારૂ પીધે પીધેલા હતા અને માન્યા ના અને ઢોરમાર મારતા જ રહ્યા.
નર્મદાના Aamletha police દ્વારા કથિત રીતે ઢોરમાર માર્યો હોવાના આક્ષેપો સાથે બે ઇસમો રાજપીપળાની સિવિલ હોસ્પિટલમાં દાખલ થવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. ત્યારે કોણ છે ભોગ બનનાર અને કોના ઉપર થયા છે આક્ષેપો, જો આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Narmada police કોઈને કોઈ કારણોસર સતત ચર્ચામાં રહે છે. ત્યારે હાલ નાંદોદ તાલુકાના Aamletha police મથકના બે પોલીસ કર્મીઓ દ્વારા પાટણા ગામના બે ઇસમોને જુગાર રમવાના આરોપસર પોલીસ જીપમાં બેસાડી લઈ જઈ લાકડીના સપાટા સાથે ઢોરમાર મારવાના આક્ષેપો સામે આવ્યા છે. ત્યારે કથિત રીતે ભોગ બનનાર નીતેશભાઈ વસાવા અને શૈલેષભાઈ વસાવાને તેમના કુટુંબીજનો દ્વારા સારવાર માટે રાજપીપળાની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરતા ફરજ ઉપરના તબીબોએ આ મામલે Aamletha પોલીસને જાણ કરી સારવાર શરૂ કરી હતી. ત્યારે હોસ્પિટલના બિછાનેથી આ બંને ભોગ બનનાર પીડિતોએ અને તેમના પુત્રએ Narmada LIVE સાથે વાતચીત કરી છે. શું કહી રહ્યા છે, સાંભળો આ વિડીયોમાં.
સ્કૂલે ઊભા રહી ગયા તેટલામાં ગાડી આવી.
હમ. હા.
રામજી મંદિરે ભજનમાં જતા હતા તો અમને નહીં જવા દીધા અને ત્યાંથી તે જે કંઈ રમતા હતા તે જુગાર તે અમને ખબર નહીં અને સ્કૂલના ઝાપાથી જ ભાડી લઈ ગયા અમને બંને ભાઈને,
હમ.
કોણ લઈ ગયું?
મદન સાહેબ અને રાકેશ સાહેબ.
તો કોણ હતા એ લોકો?
એ આપણા Aamletha પોલીસ સ્ટેશનના કર્મચારી હતા.
હમ પછી
પછી અમને અહીંથી લઈ જઈને ત્યાં ઉતારીને ઢોરમાર માર્યો. અમે ના કીધું, હાથ પગ બધું નમાયું કે અમે ગુનેગાર નહીં. તે છતાં આ સાહેબો દારૂ પીધે પીધેલા હતા અને માન્યા ના અને ઢોરમાર મારતા જ રહ્યા.
પછી કઈ લઈ ગયા?
અને આમ લેતા લોકની અંદર મૂકી દીધા પોલીસ સ્ટેશનની પોલીસ ના, પછી નહીં માર્યા.
તઈ તઈ માર્યા હતા?
ક્યારે માર્યા તમને? આજે, કાલે?
આપણે આઠમના દિવસે સોળ સોળ તારીખે દવાખાના જે ચાર વાગે એટલામાંથી.
આજે આવ્યા?
હા, લખાય એમ કેમ કે એ બહુ હેરાનગતિ થાય છે શરીરની અંદર.
કઈ કઈ જગ્યાએ માર્યા તમને?
કઈ જગ્યાએ વરે છે? આંગળી વરે છે?
ના, નહીં વળતી.
હું માર્યા? હા, નથી માર્યા?
દંડાથી મારે.
કેટલા જણ મારતા હતા?
બે જણ, રાકેશ સાહેબ અને મદન સાહેબ, વાયા ફરતી તદ્દર કહેવાનું હતું, પણ વધારે મારતા હતા એટલે મેં હાથ આગળ કરવા ગયો, એની અંદર આ હાથની અંદર ઈજા થઈ.
શું નામ તમારું?
નિતેશભાઈ રૂપસિંહભાઈ વસાવા, પાટના.
કયા કયા ગામ રહેવાનું?
ભજનમાં જતા હતા અને વરસાદ પડતો હતો એટલે નિશાળમાં બેસી ગયા. એટલે પોલીસવાળાએ એટલે પકડીને બેહાડીને લઈ ગયા. તો ધોધ માર માર્યો.
મારું નામ છે વસાવા આનંદકુમાર નીતેશભાઈ. મારા પપ્પા છે નીતેશભાઈ રૂપસિંહભાઈ. એ કંઈ જન્માષ્ટમીના દિવસે હાંડી કાર્યક્રમમાં જતા હતા પાટના રામજી મંદિરમાં, તો વરસાદ ચાલુ હતો. વરસાદ ત્યારે જ ચાલુ થયો તો કંઈ સ્કૂલમાં ગયા.
હમ
સ્કૂલમાં જતા હતા તો કંઈ પાછળ કંઈ જુગાર કે એવું કંઈ ચાલતું હશે, તો એ ત્યાં ઊભા હતા, તો એટલામાં જ પોલીસની ગાડી આવી, તો કંઈ એમને પકડીને લઈ ગયા હતા તે દિવસે. તો પછી ત્યાં જઈને ત્યાં જઈને
કઈ લઈ ગયા હતા?
police station, Aamletha police station, તો ત્યાં જઈને એમને ઢોર માર મારવામાં આવ્યો છે. પછી બીજા દિવસે જાત જામીન પર એમને છોડ્યા છે. પછી આજે મારા પપ્પાએ કીધું કે મને પોલીસે માર માર્યો છે, તો દુખાવો વધારે થતો હતો, તો પછી લગભગ ચાર સાડા ચાર વાગે જેવો એમ્બ્યુલન્સને ફોન કર્યો.
એકલા તમારા પપ્પા કે બીજું બી કોઈ વાત?
ના, મારા મોટા પપ્પા બી છે શૈલેષભાઈ રૂપસિંહભાઈ, બંનેને ઢોર માર મારવામાં આવ્યો છે. તો પછી એમને એમ્બ્યુલન્સ કરીને સિવિલ હોસ્પિટલમાં લઈ આવ્યા છે. તો હમણાં સારવાર ચાલુ છે એમનું. હાથમાં છે, પછી બંને ભાઈના જાંઘમાં છે, દંડાથી માર મારવામાં આવ્યો છે. હા.
તો તમે લખાયું ડૉક્ટરને પાસે?
હા, ડૉક્ટરને બી લગાવ્યું છે. Aamletha પોલીસને બી ફરિયાદ કરી છે. એ ત્યાંથી સાહેબ લોકો આવ્યા હતા ચારેક જણ. અમને અમે ગરીબ છે, અમને ન્યાય મળે એવી માંગણી છે અમારી.